નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ વિશે. આ યોજનાની આવેદન પ્રક્રિયા મિત્રો હાલ ચાલુ છે. આ યોજના અંતર્ગત અરજદારને અઢારસો ને પંચોતેર રૂપિયા સુધીની સહાય ખેડૂત મિત્રોને ખાતા દીઠ આપવામાં આવશે. આજના વિડીયોમાં મિત્રો આ તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસને લગતી સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવવાના છે કે આમાં ડોક્યુમેન્ટ કયા કયા જોશે, આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ ક્યાં સુધીમાં આવેદન કરી દેવાનું રહેશે, તેમજ કયા કયા ખેડૂત મિત્રોને કેટલી કેટલી સહાયના રૂપે રકમની ફાળવણી કરવામાં આવશે. સંપૂર્ણ માહિતી જાણવા માટે મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, Gujarat રાજ્ય સરકારે ખેડૂતોના વિકાસ માટે અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલમાં મૂકી છે, જેમ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના, ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ, જે હાલ આમની આવેદન પ્રક્રિયા પણ ચાલુ છે. વિડીયો ના જોયો હોય તો આઈ બટન ઉપર ઉપલબ્ધ છે, ત્યાંથી જોઈ લેજો. તેમજ તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસ વગેરે જેવી યોજનાઓ હાલ ચાલુ છે. આ તમામ યોજનાઓ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ દ્વારા ઓનલાઈન અરજી કરવાની સુવિધા છે. આજે મિત્રો આપણે આ તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસને લગતી સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક જાણકારી વિડીયોના માધ્યમથી અમે આપને જણાવીશું. તો મિત્રો, તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસમાં કોને મળશે લાભ? તો મિત્રો, અરજદાર સૌપ્રથમ તો ગુજરાતનો ખેડૂત હોવો ફરજિયાત છે. નાના, સીમાંત અને મોટા ખેડૂતો બધા આ યોજનાનો લાભ મેળવી શકશે. ખેડૂતો નામે જમીન હોવી આવશ્યક છે. તેમજ ટ્રાઇબલ વિસ્તારના ખેડૂત મિત્રોને ટ્રાઇબલ લેન્ડ પ્રમાણપત્ર ફરજિયાત રજૂ કરવાનું રહેશે. તેમજ એક જ ખેડૂત આ યોજનાનો લાભ ત્રણ વખતથી વધુ ના લઈ શકે. આ રહેલી સામની યોગ્યતા. તેમના પછી વાત કરીએ મિત્રો કે તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસમાં કેટલી સહાય કોને કોને આપવામાં આવશે? તો મિત્રો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્રોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો રૂપિયા અઢારસો ને પંચોતેર, આમાંથી મિત્રો બંનેમાંથી જે ઓછો હશે તે આપને આપવામાં આવશે. તેમના પછી મિત્રો સામાન્ય ખેડૂત મિત્રોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા બારસો ને પચાસ, આ બંનેમાંથી જે ઓછો હશે તે આપને આપવામાં આવશે. અને છેલ્લે મિત્રો કે એન એફ એસ એમ યોજનાના ખેડૂત મિત્રો જેમને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા બારસો ને પચાસ, આ બંનેમાંથી જે ઓછો હશે તે આપને આપવામાં આવશે. તો મિત્રો આ રહેલી છે કેટેગરી વાઇઝ સહાયની રકમ. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે તાડપત્રી સહાય યોજનામાં લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. તો મિત્રો અરજદારનો આધાર કાર્ડ, સાત બાર આઠના ઉતારા, રેશન કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર અને બેંક પાસબુક, આટલા ડોક્યુમેન્ટ્સ અરજદારે રજૂ કરવાના રહેશે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે આવેદન પ્રક્રિયા ક્યાંથી કરવાની રહેશે અને આમાં આવેદન કરવા માટેની અંતિમ તારીખ કઈ રહેલી છે. તો મિત્રો, સૌપ્રથમ તો આપે આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી આવેદન કરવાનું રહેશે. આમની ઓફિશિયલી વેબસાઇટની વાત કરીએ તો આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in, આમના માધ્યમથી મિત્રો આપે આવેદન કરવાનું રહેશે. અને મિત્રો, ચોવીસ ચાર બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ સુધીમાં આપે યોગ્ય સમયે અરજી કરી અને આ સહાયનો લાભ મેળવી લેવાનો રહેશે. તો મિત્રો, આ રહેલી છે તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ કે જેમાં અરજદારને સહાયના રૂપે રૂપિયા અઢારસો ને પંચોતેરની સહાય ખેડૂત મિત્રોને ખાતા દીઠ આપવામાં આવે છે.